તો ચાલો યુટ્યુબ ફેમિલી, એક નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. કેમ છો? મજામાં મજામાં થશે. આપણે તો ફર્સ્ટ ક્લાસ નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે. આગલા બ્લોગમાં તો તમે જોયું હશે, આપણે કપડાં બદલાવાનો પણ ટાઈમ નહોતો, કારણ કે 7 વાગ્યામાં મહેમાન આવી ગયા હતા. એટલે તમે અને આજે છે ભાઈ પાશમ, તો બધા પાશમ આજે બધાના ઘરે ઘરે હશે, હગાવાલાને ત્યાં હશે બધા પાશમમાં. અમારે પણ પાશમ બે જગ્યાએ હશે, એટલે મીનાને જવાના છે, બાની તો આવી ગયા છે ઓલમોસ્ટ, તમને આગલા બ્લોકમાં પણ કીધેલું છે. અને આપણા ઘરે મહેમાન પણ આવી ગયા હતા. અને આપણે અત્યારમાં જઈ રહ્યા છીએ અમારા ઘેલા નદીએ, કારણ કે ના અત્યારે હું પૂંજાને એવું ચાલી રહ્યું છે. તો ચાલો વિડીયોમાં કન્ટિન્યુ બિના રહેજો, ના જઈને તમને બતાવું કે હું પૂંજાને એવું ચાલુ છે. અને અમારા પ્રાર્થના બેનને અત્યારમાં જાય કા પ્રાર્થના બેન
હાલો બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
નાવા ધોવાનું બાકી છે ને, અને ધર્મિષ્ઠા બેનને પણ નાવાનું બાકી છે.
બધાને જય માતાજી.
અને અલ્ફામાં ભાઈકા બેન ભાઈ નાય છે અને મીના ત્યાં છે, એટલે મીનાને આપણે આવીને મળશું, કારણ કે એને પાછું પાછમમાં જવાનું છે અને આપણે ક્યાંય જતા નથી, એટલે આપણે એને જ જવાના. એટલે આપણે તો તૈયાર થઈ ગયા, પણ તમને અમારા ઘેલા નદી આજે લઈ જવા છે. તો ચાલો વિડીયોમાં કન્ટિન્યુ બિના રહીજો. તો ચાલો યુટ્યુબ ફેમિલી, ફાઇનલી આપણે ઘેલા નદી છે અને અત્યારમાં પાછમ છે, એટલે પબ્લિક ઓછું અત્યારમાં તો છે, પણ બપોરે પબ્લિક ફૂલ ફાટફાટા થશે, કારણ કે અહીંયા નાવાનો કે એવું કાંઈ વારો નહીં આવે. તમે જો આ રીતનું પબ્લિક છે ભાઈ અત્યારે તો જુઓ તમે, અહીંયા અત્યારે બધા નાય છે. અત્યારે બહારનું માણસો પણ એટલું જ આવે છે અહીંયા મારા ગઢડામાં, અને પાણી ઓછું છે એટલા માટે તો અમે પાણી છોડવામાં આવેલું છે, ત્યાં નાય છે બધા, જોવો તમે. તો ચાલો યુટ્યુબ ફેમિલી, આપણે ઘેલા નદી હતા અને હવે આપણે જઈ રહ્યા છીએ, કારણ કે મેળો જે 11 જળજીરી અગિયારસના મેળાની તૈયારી થઈ રહી છે, ત્યાં આપણે જઈ રહ્યા છીએ. તો વિડીયોમાં કન્ટિન્યુ બિના રહીજો. ચાલો ત્યાં જઈને બતાવી કે હું હું તૈયારી થઈ રહી છે. તો ચાલો ત્યાં જઈ આજે તમને બતાવી દઈએ. અને આજ છે અમારે પાછમનું બધું, હજે તો આટલું પબ્લિક જ છે, અને જે બપોર પછી ભાઈ આખી ઘેલા અમારા ધરી ભરાઈ જશે, એટલું પબ્લિક આવવાનું છે, જોવો તમે. તો ચાલો યુટ્યુબ ફેમિલી, ફાઇનલી આપણે પહોંચી ગયા છે જ્યાં મેળાની તૈયારી થઈ રહી છે. અમારે ત્યાં જળજીલી અગિયારસના મેળાની તૈયારી થઈ રહી છે, ત્યાં આપણે પહોંચી ગયા છીએ. તો ચાલો બતાવું તમને શું તૈયારી થઈ રહી છે. તો જુઓ ભાઈ, પહેલાં તો આ તમને સરસ મજાની જોવા મળશે ભાઈ, જો બતકવાળું છે રેલગાડી જેવું, અને આ બ્રેક ડાન્સ છે, અને એની આગળ પણ એક બ્રેક ડાન્સ છે, પછી ચકડોળ છે. જોવો તમે આ રીતના ચકડોળ આવેલા છે. તો ચાલો આગળ વિડીયોમાં બના રહીજો. ચાલો યુટ્યુબ ફેમિલી, અહીંયા પણ આપણે જો તૈયારી થઈ રહી છે, તમને આગળ કીધું કે વિડીયોમાં બના રહીજો, પણ આ રીતની તૈયારી ભાઈ થાય છે જે તો જો. અને જે તો જળજીરી અગિયારસની વાર છે 4-5 દિવસથી, એટલે અગાઉ તમને તૈયારીમાં દેખાડી દઈએ છીએ. જો બધા તૈયારી કરી રહ્યા છે, આ બાજુ પણ મંડપ છે. અને આ કઈ જગ્યાએ મેળો છે એ તમને હું રોડે જઈને કહું કે કયો રોડ લાગુ પડે છે, તો વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો કે ક્યાં મેળો ભરાય છે. તો ચાલો રોડે જઈને તમને હું કહું કે કઈ જગ્યાએ મેળો થાય છે.
તો ચાલો યુટ્યુબ ફેમિલી, આ છે બોટાદ જવા માટેનો રસ્તો, તમે જોઈ શકો છો. અને આ છે અમારું ગઢડા, એટલે મેન બોટાદ રોડે એક્ઝેક્ટ ગઢડા અને ત્યાં મેળો છે. જોવો તમે, આ તમને સરનામું આપી દઉં છું, કોકને ખ્યાલ હોય કે ના હોય, બોટાદ જવાનો મેન રસ્તો છે, ત્યાં જ આપણે મેળો ભરાય છે. જે કોઈ અગિયારસના મેળામાં આવો એ ખાસ નમ્ર વિનંતી કે બોટાદ રોડે આવી. ચાલો યુટ્યુબ ફેમિલી, આપણે ફાઇનલી ગામમાંથી આવી ગયા છે ઘરે અને મીના પણ ફ્રી થઈ ગઈ છે કામમાં. અને આપણે આટલું બાજરાનો રોટલો બનાવવા મળી છે ભાઈ, સરસ મજાનો.
તો બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો આપણે આજ બાજરાની રોટલી બનાવી છે. આપણે કઈ ખાવાનું છે ને એને એકને ખાવાનું છે, મેં કીધું બાજરાનો કરી નાખું.
અને એના તો પાયસમ છે ભાઈ, આપણે કાંઈ પાયસમ રહ્યા નથી એટલે આપણે ખાવાનું.
પાછળ છે.
અને આ ગઢડામાં કોઈ પણ આવો એટલે તમને આગળ તો મેં એડ્રેસ આપ્યું જ છે, અને હરખો અવાજ આવ્યો હોય કે ન આવ્યો હોય, હજી પણ કહી દઉં છું કે આવો એટલે આપણી ખાચરવાડીમાં રહેવી છે, છેલ્લી શેરી ખાચરવાડી, વળાયા રોડ કહેવાનું, ત્યાં આપણને મળવા આવી જવાનું. ઘરે છૂટી તમે તમારે બિંદાસ રહી આવવાનું ઘરે આપણા. હા, તમે એમ કહેશો કે આ જગ્યાએ એટલે એમાં કંઈ ખ્યાલ ન આવે અને બધાને હું મારા નંબર પણ ન આપી શકું એટલા માટે, એટલે કહી દઉં તમને બધાને. તો ચાલો યુટ્યુબ ફેમિલી, ફાઇનલ આપણે જો બપોરા થઈ ગયા છે, ઘરે કાંઈ કોઈ છે નહીં, એટલે આજે આપણે શાક બનાવવાનું છે ભાઈ. મીનાને થતું મોડું એટલે એ તો વહી ગઈ, કીધું જાતું અમે શાક બનાવી નાખશું. અને અમારી સાથે કોણ કોણ શાક બનાવવા મદદ કરે છે ખબર છે તમને? તો જો ભાઈ, આ છે અમારી છોકરીઓ લાડકવાઈ, કા પ્રાર્થનાબેન? તો જો બટાકા મીના બાફીને ગઈ હતી, તો અમારે તો ખાલી શાક થાય ને એટલા ફોલવાના છે, એટલે અમે ત્રણેય બાપ દીકરી ખાઈ લઈશું. અને મારે આજે બનાવવાનું છે બટાકાનું શાક, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, કેવું શાક બન્યું છે કેવું નહીં તમે ખાસ જોજો આજે. કા પ્રાર્થનાબેન? તો ચાલો ફટાફટ બનાવી નાખ્યું શાક, પછી બે જાય અમે ત્રણેય બાપ દીકરી બપોરા કરવા. તો ચાલો યુટ્યુબ ફેમિલી, આપણે તેલ મૂકી દીધું છે અને આપણે હવે શાક બનાવી નાખી જો. અને પહેલાં તો પ્રાર્થનાબેન હાટું મરચાં તળવાના છે જો, અને પ્રાર્થનાબેન એટલે બટાકા સુધારી નાખ્યા છે. તો ચાલો ફટાફટ શાક બનાવી નાખ્યું. શાક કેવું બને એ તો તમને પછી બતાવું કે સારું બને છે કે નથી બનતું, તો હું નાખવાનું મને પણ ખ્યાલ નથી. તો ચાલો ફટાફટ બનાવું. ચાલો યુટ્યુબ ફેમિલી, આપણે મરચાં તળી નાખ્યા છે સરસ મજાના અને શાક પણ મેકી દીધું છે. જો બટાકાનું ઉકળે છે સરસ મજાનું, મીઠો લીમડો ને એવું નાખીને આપણે મેકી દીધું છે. તો ચાલો ફટાફટ બનાવી નાખ્યું અને છોકરીને લાગે છે ભૂખ, પછી બેસશું બપોરા કરવા. તો ચાલો યુટ્યુબ ફેમિલી, ફાઇનલી આપણે શાક બનાવી નાખ્યું છે સરસ મજાનું. હવે ખાઈ પછી ખબર પડે કે કેવો સ્વાદ આવે છે. શાક તો આપણે બનાવ્યું છે. તો ચાલો પ્રાર્થના એને બેનને બોલાવી લો, પછી જમી લઈએ. બધા લઈને બેસી ગયા. કેવું શાક બન્યું?
મસ્ત. હાલો બધા બપોરા કરવા.
મસ્ત સારું બન્યું? હે ભાઈ, શાક કેવું બન્યું?
હાલો બધા બપોરા કરવા. મસ્ત.
આજ તો મેં બનાવી. જો ભાઈ આવો શાકનો દેખાવ આવે છે. અને આપણે આટલું છે બાજરાનો રોટલો અને છોકરીઓ ખાય છે ભાખરી અને શાક. અને પ્રાર્થના બેન આજે તમારા મરચાં અને ઠંડી ઠંડી છાશ. તો આવી જાઓ બધા ફટાફટ બપોરા કરવા. તો અમે ત્રણે બાપ દીકરી બપોરા કરી લેવી અને બધા આજે વહી ગયા છે જમવા. આખા પ્રાર્થના પાછમ છે એટલે બધે જવું પડે, અમે ત્રણ જ ઘરે છે. તો ચાલો અમે બપોરા કરી લઈએ. અને નળ પાછા આવી ગયા છે એટલે પાણી પણ અમારે ચાલુ છે, ઉપલો ટાંકો ભરાય છે. તો ચાલો હટ બપોરા કરીને પાણી ભરવા. એટલે આપણે સુઈ ગયા હતા અને ફર્સ્ટ ક્લાસ જાગી પણ ગયા છે. અને મીનાભાઈ બધા જો આવી ગયા છે જમી કરીને. હવે એમ પણ અમારા બા ઉતા છે અને જો સદાબેન પાછી હાડી લઈને ચોંટાડવા માંડી છે. તો જો એ બધા હાડી ચોંટાડે છે.
અને આપણે જઈ રહ્યા છીએ બહાર, તો હવે તો સાંજે મળશું આપણે, કારણ કે આ લગીને તમારા બ્લોકની વાટે રહેવું પડશે. તો ચાલો આપણે જઈએ બહાર.
તો ચાલો યુટ્યુબ ફેમિલી, આપણે આવી ગયા છીએ દરિયા અને જો બાની નાવા મળ્યા છે.
તો ચાલો યુટ્યુબ ફેમિલી, આપણે છે દરિયા અને સદાબેન પણ આવી ગયા છે દરિયા, જોવો તમે. અને બા ને બધા છે. અને અત્યારે પબ્લિક જોવો, આપણે સાંજે ફરી વાર આવી ગયા છે. તો આટલું અમારા દરિયા પબ્લિક છે અત્યારે ઘેલા નદીએ. જો આખી ઘેલા નદી અમારે ભરી છે અને ફૂલ ટ્રાફિક થઈ ગયું છે ભાઈ. ત્યાં તો બૈરા ને એવું બધું હોય એટલે આપણે ત્યાં નથી જતા અને આપણે અહીંયાથી જઈએ છીએ ઘરે. અમારા સદાબેન આવ્યા નાવા. કા સદાબેન, નાવાનું છે ને? નથી નાવું? કેમ પાણી નથી તારું? ચાલો યુટ્યુબ ફેમિલી, આપણે ઘેલા નદીએ પહોંચી ગયા છે. અમારા ગઢડાની ઘેલા નદી છે, આ તમે જોઈ શકો છો. પબ્લિક હજે પણ આવી રહ્યું છે, બધું પાશમ છે એટલા માટે. તો જો હવે અત્યારે ફૂલ ટ્રાફિક થઈ ગયું છે અને અમારા સદાબેન ને એ બધા ગયા છે, બહાર આવી ગયા છે, મીના તો નથી આવી. તો અહીંયા બધા નાઈને જો અહીંયા કપડાં બદલાવે એની માટે સ્પેશિયલ એક આ રીતનું કરેલું છે. તો જો પબ્લિક ભાઈ જે આવે છે તમે જોઈ શકો છો એ રીતનું. ફેમિલી આપણે તો જઈ રહ્યા છીએ, પણ જો તમે પબ્લિક અમારા ગઢડામાં પેલા નદીએ ભાઈ. અને આગળ પણ અહીંયા તમને હું બતાવીશ કેટલું આખી દરી ભરાઈ ગઈ છે. સવારમાં આપણે આવ્યા હતા, પણ અત્યારે તમે જો ટ્રાફિક થઈ જાય છે ભાઈ એ ટાઈપનું. તો જો યુટ્યુબ ફેમિલી, હજી પબ્લિક બધું આવતું જાય છે અને જો બધું ઘેલા નદી છે, પાછમ હતું એટલે આ બધું માણસ ત્યાં જ જવા જાય છે, પાછમ છે એટલે. આપણે પહોંચી ગયા છે નવા મંદિરે. એક્ઝેક્ટ જો આ છે નવું મંદિર, જો તમે જો આ બધી પબ્લિક ભાઈ. તો ચાલો યુટ્યુબ ફેમિલી, આપણે હવે ઘરે જઈને જ મળીશું. ફેમિલી આપણે ફાઇનલી ઘરે આવી ગયા, કારણ કે આપણે ગયા હતા બીજો બ્લોગ બનાવવા અને સીધા ઘેલા અને ધરીએ થઈને આપણે આવ્યા હતા. ના પણ થોડોક બ્લોગ બનાવતા આવ્યા, પાછા આવ્યા. અને એણે તો ભાઈ હાડીઓનું આજ આણું પાથરું છે, જોવો તમે. ફરી વાર પછી એક હાડી કરીને બીજી હાડીને બે આમ કરી છે ને જોવો કેટલું કમાય, જોવો તમે.
કાંઈ કમાતા નથી, આ ટાઈમ પાસ કર્યું છે, ટાઈમ નથી જાતો નથી.
જો તો ચાલો હવે આપણે ઘડીક રહીને મળશું. ત્યાં મીના પણ નવરી થઈ છે અને આપણે પણ ફ્રી થઈ જઈએ. ચાલો યુટ્યુબ ફેમિલી, સાંજ પડવા આવી ગઈ છે અને આ ભાઈ છે ને આ પાછળમાં કેવું હોય ખબર છે તમને? 3 વાર નાવાનું હોય અને ફરાળ કરવાના હોય.
તો કેટલી વાર નાહી લીધું?
ત્રણ વખત નાહી નાખ્યું.
બોલો, ત્રણ વાર નાહી લીધું.
ત્રણ વખત નાહવાનું, એક વખત ખાવાનું.
હા, પહેલાં એવું જ હતું, પણ આ તો બધું શંકર ભગવાનના પોઠિયાએ બધું ફેરવી નાખ્યું, એટલે નકર એક વાર જ ખાવાનું હતું અને ત્રણ વાર નાહવાનું હતું. કોને કોને ખબર છે આ વાતની, ખાસ કમેન્ટ કરી નાખજો. ચાલો યુટ્યુબ ફેમિલી, આપણે લાડવા ખાવા મળ્યા છે. બા લાવ્યા છે મોટા બાના એના ઘરેથી લાડવા, કારણ કે એના મોટા બાપુની પાશમ હતી, એટલે અમારે અહીંયાથી અમરાપુર ઠેઠ સતરંગ પાયે ત્યાં હતી પાશમ, એટલે બા જો લાડવા લાવ્યા. ધર્મિષ્ઠા બેનને બે ખાઈ અને બટાકા ફોલવાનું કામકાજ ચાલી રહ્યું છે. હા, તો હમણાં બટાકા બનાવવાને પછી તમને કહું કેટલા બટાકા વઘાર્યા. યુટ્યુબ ફેમિલી, એક તપેલી ભરીને બટાકા કરી નાખ્યા. તો આવડું તપેલું મોટું છે, અડધું બટાકાનું છે. અને આ છોકરીઓના બટાકા ભૂંગળા ખાવાના છે. તમે જો આના મોળા છે અને આપણે આ તો ભીંડાનું શાક છે, હજી ઓલપા શીંગ છે. તો ચાલો હવે ફટાફટ બેસી જઈએ વાળું કરવા. તો આવી જાઓ બધા ફરાળ કરવા અને વાળું કરવા. તો આ વિડીયો અહીંયા જ તે. આજનો વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, ચેનલ પહેલી વાર આવે તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળશે નવા વિડીયો સાથે. ત્યાં લગીન પ્રાર્થના બેન, ટાટા.